નમસ્કાર, SAJAG KUTCHમાં આપનું હાર્દિક સ્વાગત છે. અત્યારે નવરાત્રિનો માહોલ ચાલી રહ્યો છે. માતાના મઢ જવા માટે પદયાત્રીઓનું, જેને કહેવાય ને કે પ્રવાસ પણ શરૂ થઈ ગયો છે. બહારેથી આવતા પ્રવાસીઓ, અત્યારે પદયાત્રીઓ સુરજબારી, ભચાઉ, સામખિયાળી ત્યાં કને પ્રવાહ તો અવિરત ચાલી રહ્યો છે. ધીમે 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 એ પ્રવાહ વધવાનો છે. સાથે સાથે નવરાત્રિનો માહોલ આવતા વહીવટી તંત્ર અને સામાજિક જે સંગઠનો છે એ નવરાત્રિના આયોજનો બાબતે અત્યારે કસરત કરી રહ્યા છે કે જેના હિસાબે લોકો સારામાં સારી નવરાત્રિઓ માણી શકે, ઉત્સવને માણી શકે. એને નવરાત્રિને ધ્યાનમાં રાખીને પોલીસ દ્વારા અને સામાજિક સંસ્થાઓ દ્વારા એક વસ્તુ નક્કી કરવામાં આવી છે કે પોલીસની જે ગાઈડલાઈન મુજબ નવરાત્રિમાં કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને એના માટે તકેદારી રૂપે અમુક ગાઈડલાઈનો પણ બહાર પાડવામાં આવી છે. અમુક ગાઈડલાઈનો જે છે એ આયોજકો માટે પણ મૂકવામાં આવેલી છે, જેવી રીતે સેફ્ટી ફીચર્સ છે, સીસીટીવી કેમેરા હોવા જોઈએ, ફાયર સેફ્ટી હોવી જોઈએ, ભીડભાડ વાળા જગ્યાઓ હોય ત્યાં પણ થોડું ધ્યાન રાખવામાં આવે, ઇમરજન્સી એક્ઝિટની પણ વાત કરવામાં આવે. આ બધી રીતની પ્રક્રિયાઓ અત્યારે સંગઠનો એકબીજા સાથે સંલગ્ન થઈને કરી રહ્યા છે. વાત આવે છે મહિલાઓ, બહેન, દીકરીઓ, માતાઓ માટેની. એના માટે અલગ અલગ વિચારણાઓ થઈ છે. પોલીસ તંત્ર દ્વારા પણ અમુક ગાઈડલાઈનો બહાર પડી છે. જેની અંદર વાત કરીએ તો જેને કહીએ છીએ ને કે ઘણી વખત એવું હોય છે કે નાની વાત છે પણ એ ધ્યાનમાં લેવી પડે છે. અને એક વાત બીજી પણ છે કે બધું સરકાર જ કરશે તો આપણે શું કરશું? સરકાર, વહીવટી તંત્ર આપણા માટે જ કાર્ય કરતું હોય છે, તો આપણે એને સહયોગ તો કરી શકીએ, એમની ગાઈડલાઈન મુજબ આપણે આગળ તો વધી શકીએ છીએ ને. ઘણી વખત એવું બનતું હોય છે કે સરકારી છે એટલે આપણે મૂકી દેતા હોઈએ છીએ, પણ એ આપણા ફાયદા માટેનું છે એ આપણે વિચારતા નથી હોતા. રમવા જઈએ છીએ તો ઘણી વખત ઘણી બધી એવી અડચણો થતી હોય છે કે આપણને ખબર જ નથી. રમવા જતા હોઈએ એનું એડ્રેસ આપણી પાસે હોય છે, જેમની સાથે રમવાના છીએ એ પણ આપણને ધ્યાન હોય છે, પણ એ માહિતી આપણે કોઈ દિવસે ઘરે આપી છે, આપણા મિત્રોને શેર કરી છે? નથી કરી. કાં એની જરૂર નથી પડતી. ના, હવેના સમયની અંદર અત્યારે જરૂરી છે કે આપણે જે ગરબી ગ્રાઉન્ડમાં અત્યારે જઈએ છીએ, જે નવરાત્રિ કેમ્પસમાં જઈએ છીએ, એની માહિતી આપણા પરિચિત લોકોને આપણે આપવી, જેથી કરીને એમને કોઈ જાતનો વાંધો ના આવે. આપણે જે ગ્રુપમાં જતા હોઈએ છીએ, ઘણી વખત અલગ અલગ ગ્રુપો અલગ અલગ જગ્યાએ નવરાત્રિમાં રમવા માટે જતા હોય છે, પણ એ ગ્રુપના આપણા નંબરો હોય એ આપણા પરિચિત સ્નેહીજનોને આપણે આપી દઈએ, એમાં આપણે કોઈ વાંધો હોતો નથી. એટલે બીજી વસ્તુ છે, આપણે તો ડિજિટલ એરામાં જે અત્યારે રહીએ છીએ, મોબાઈલ આપણી જોડે છે, નેટ ચાલુ હોય છે, સોશિયલ મીડિયા સાથે એક્ટિવ છીએ, તો એમાં એક ગૂગલની એપ્લિકેશન છે લોકેશનવાળી, એ શા માટે એક્ટિવ ના કરી શકીએ કે જેથી કરીને આપણે સેફ અને સિક્યોર રહી શકતા હોઈએ છીએ. એને ચાલુ રાખવામાં આપણને કંઈ કંઈ ફરક પડતો હોતો નથી. અજાણી વ્યક્તિઓ મળે છે ઘણી વખત, આપણે ખબર જ છે કે કોઈ પાણી પીવડાવે, પાણીમાં કંઈક મેળવી દે છે અથવા તો કંઈક ઓફર કરે છે, ઠંડુ પીવો, ગરમ પીવો, ચા કરો, નાસ્તા કરો, એમાં કંઈક મેળવે છે, તો આપણે ઓળખતા પણ નથી હોતા. એ લોકો પાસેથી આપણે શક્ય હોય તો ખાદ્ય પદાર્થો કે ચોકલેટો કે એ બધી વસ્તુ ટાળવી પડે કે જે અમુક વસ્તુ એવી હોય છે, ઘણી વખત રાત્રે આપણે જતા હોઈએ છીએ કે આવતા હોઈએ છીએ તો એવું બનતું હોય છે કે ભીડભાડવાળા રસ્તા નથી હોતા, સુમસામ જગ્યા હોય છે, તો બની શકે એટલું ભીડભાડવાળા જગ્યાઓથી જ નીકળવાનું રહે. સુમસામવાળા અને વેરાન રસ્તાઓ છે એ બાજુ આપણે જઈએ નહીં. આપણે ટુ વ્હીલરથી જતા હોઈએ તો પણ ભલે અને પગે ચાલીને જતા હોઈએ તો પણ, એ બધી વસ્તુ પણ ધ્યાનમાં રાખવાની જરૂરી રહે છે. બીજી વસ્તુ જોઈએ છે કે સોશિયલ મીડિયામાં તો આપણે કેટલા ફોલોવર્સ છે, કેટલા જણા ફ્રેન્ડો છે, એ કમેન્ટો કરતા હોય છે. સોશિયલ મીડિયામાં શક્ય નથી કે આપણે બધાને ઓળખતા હોઈએ છીએ, બધા નજીકના હોય છે, નથી હોતું. ફ્રેન્ડ્સ છે, ફ્રેન્ડ્સના ફ્રેન્ડ્સ છે, એ સોશિયલ મીડિયા ઉપર આપણને કમેન્ટ કરતા હોય છે આપણી પોસ્ટ ઉપર. એક વસ્તુ ધ્યાન રાખવાની કે જે પર્સનલાઇઝ ફોટો જે છે એ આપણે સોશિયલ મીડિયામાં શેર ના કરવા જોઈએ, જેથી કરીને આપણે સેફ્ટી અને સિક્યોરિટી અનુભવી શકીએ. ઘણી બધી મુલાકાતો થતી હોય છે કે સોશિયલ નેટવર્કિંગ છે, ખબર પડી આ નવરાત્રિ ગ્રાઉન્ડમાંથી જે દીકરી છે કે જે બેન છે રમે છે, તો સોશિયલ નેટવર્કિંગવાળા હોય જે લોકો સાથે ઘણી વખત ઇન્ટરેક્શનમાં આવે, મળવા માટે પણ આવતા હોય છે, શક્ય હોય તો ટાળવું, કારણ કે આવા બધા બનાવોમાં ઘણી બધી વસ્તુ એવી હોય છે કે જે અનઇચ્છનીય બનાવને આમંત્રણ આપતી હોય છે. શક્ય હોય તો આપણે જે ચીર પરિચિત છે એવા લોકો સાથે જ રહી અને ગરબા રમીએ તો વધુ સારું રહેશે. ઓળખાણ વગર કાંઈ વસ્તુ પોસિબલ જ નથી. અજાણ્યા વ્યક્તિથી કમ્પલસરી દૂર રાખવું, દૂર રાખવું ને દૂર રાખવું, બસ, બીજું કોઈ જ વસ્તુ નથી. આપણી પાસે કાર નથી, આપણી પાસે એક્ટિવા નથી, આપણે ચાલીને જઈએ છીએ. કોઈની પાસે લિફ્ટ માંગવા કરતાં કોઈ વાહન નથી મળતું તો આપણે પોલીસનો સંપર્ક કરીએ, શક્ય આપણને આપણી જગ્યા સુધી પહોંચાડવામાં એ મદદ પણ કરે. હા, કરે જ છે, ઘણી વખત એવા દાખલા બનેલા છે, પણ કોઈ મદદ માટે આપણે એ લોકો પાસે શા માટે જવું? લિફ્ટ માંગવી એના કરતાં પોલીસ ડિપાર્ટમેન્ટને શા માટે આપણે યાદ ના કરીએ કે જે આપણા સતત આપણા પોલીસ મિત્ર બનીને જ રહે છે, તો એને ચરિતાર્થ કરીએ ને આપણે. ઘણી વસ્તુ છે કે હવે એકલા પડી ગયા છીએ, શું છે, અરે આજની નારી સબળ જ છે, ક્યારેક સંજોગોથી ક્યાંક ઢીલાસ જેવું થતું હોય છે. અને આપણી પાસે બધી વસ્તુઓ છે, બીજું કંઈ નહીં તો આપણે પેપર સ્પ્રે તો રાખી શકીએ આપણી સેફ્ટી માટે. પેપર સ્પ્રે ના રાખી શકાય? શક્ય હોય તો પર્સમાં કે આપણા જે જોડે કમ્પલસરી સેફ્ટી ફીચર માટે પેપર સ્પ્રે રાખવો, રાખવો ને રાખવો જ. આવી ઘણી બધી બાબતો છે, નાની નાની બાબતો છે, ધ્યાન આપણે જ રાખવાનું છે. પોલીસ તંત્રની ગાઈડલાઈન છે, સેફ્ટી ફીચર્સ છે, કેમેરા રાખવો, આગ ના લાગે, આગ લાગે તો એને બનાવને ટાળી ટાળવા માટે ફાયર એન્ડ સેફ્ટીનું આપણે બધું ગોઠવીએ છીએ. પણ સાથે સાથે આપણે પણ ધ્યાન રાખવું કે આપણા થકી કોઈ પણ બનાવ ના બનવા પામે એવું પણ આપણને ધ્યાન રાખવું છે. બસ અત્યારે આટલું જ. આગળ વળી પાછા આવશું કંઈક એવું નવું મુદ્દો લઈને કે જે લોકભોગ્ય કરી શકાય. એના નમસ્કાર.